નમસ્કાર, ન્યૂઝ કેપિટલ ગુજરાતમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ શાળાના સમાચારોની. આદિજાતિ વિકાસ મંત્રી અને પ્રાથમિક માધ્યમિક પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા 4 જાન્યુઆરી શનિવારના રોજ રંગપુર પ્રાથમિક શાળાની મુલાકાત કરવામાં આવી.
તમારા મનમાં એક જ સવાલ હશે ને કે આટલું સરસ ગુજરાતી બોલતી આ નાનકડી એન્કર છે કોણ? તો તેનું નામ છે માહી ગાવિત, જે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની રંગપુર પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની છે. મીડિયા ફિલ્ડમાં નાનકડા ગામની દીકરીઓ પોતાનું કરિયર બનાવે, સાથોસાથ વધુ સશક્ત તેમજ આત્મનિર્ભર બને તેવા ઉમદા હેતુથી રંગપુર પ્રાથમિક શાળા દ્વારા આર news નામનો એક નવતર અભિગમ કરવામાં આવ્યો છે અને તેની પાછળનો વિચાર આ શિક્ષકનો છે. ચાલો જાણીએ કે શું છે આર news.
મારું નામ પાઠક નીતિન, મુખ્ય શિક્ષક, રંગપુર પ્રાથમિક શાળા. અમારો જે કોન્સેપ્ટ છે એનું નામ છે આર news, એટલે કે રંગપુર news. એની શરૂઆત અમે 2017માં કરી હતી, જેમાં અમે દર મહિને શાળામાં જે પણ પ્રવૃત્તિ થાય છે એની દીકરીઓ સાથે મળીને એની સ્ક્રિપ્ટ લખવામાં આવે. ત્યારબાદ સ્કૂલમાં એક અમે નાનકડો સ્ટુડિયો બનાવ્યો છે, જ્યાં અમે એનું શૂટિંગ કરીએ છીએ અને પછી એને સોશિયલ મીડિયામાં અપલોડ કરીએ છીએ.
આ પહેલના પરિણામે આજે ગામની દીકરીઓને નવી આશા અને અફાટ આભ મળ્યું છે અને માહીને અમે પણ મંચ આપ્યું છે.